આદમી પાર્ટી તરફથી અને આમ આદમી પાર્ટીની ટીમ તરફથી આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું કે આપ સૌ સ્નેહ મિલન સમારોહમાં આવજો. મને ખૂબ ખુશી થાય છે. હું તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું કે તમે મારા આમંત્રણને માન આપ્યું, સ્વીકાર્યું અને આટલી વિશાળ સંખ્યામાં તમે તમારો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા છો. બધાયનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને સૌનો આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં અમારા બહેનો બધા આવ્યા છે, એમનો પણ વિશેષ આભાર. બિલકાથી મુક્તાબેન આવ્યા છે, અન્ય બધા બહેનો છે, એમનો પણ સહર્ષ હું સ્વાગત કરું છું. આ આપણા ખેતરનો કામકાજનો સમય છે, મોસમ ફૂલ ચાલે છે, આ વરસાદનું વાતાવરણ થયું છે અને એમ છતાંય તમે દૂર દૂરથી અલગ અલગ ગામડાઓમાંથી, તાલુકામાંથી પધાર્યા, એ મારા માટે ગર્વ લેવા જેવી બાબત છે અને ખૂબ ખુશીની બાબત છે. આ સાથે આ કાર્યક્રમની શોભા વધારવા માટે, આપણને સૌને માર્ગદર્શન પ્રેરણા આપવા માટે વિશેષ ઉપસ્થિત રહ્યા છે એવા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી દુર્ગેશ પાઠકજી, જેઓ હાલમાં ગુજરાતના સહપ્રભારી તરીકે કામ કરી રહ્યા છે, અને એવા જ બીજા સહપ્રભારી શ્રી ગુલાબસિંહ યાદવ સાહેબ, એમનું પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને જેમનું માર્ગદર્શન હંમેશા મળતું રહે છે અને જેમના માર્ગદર્શનની જરૂર હંમેશા પડતી રહે છે એવા આમ આદમી પાર્ટીના પાયાના કાર્યકર્તા મંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયાનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. વિસાવદર વિધાનસભાની ચૂંટણી દરમિયાન હું તો અહીંયા નવો હતો, બધા જ વિસ્તારો, બધા જ ગામડાઓ, બધા જ રસ્તાઓ મેં જોયેલા હતા નહીં, બધાને હું જોયેથી ઓળખતો હતો નહીં, પણ જેમણે પોતે જ ધારાસભ્યના ઉમેદવાર છે અને પોતે જ ધારાસભ્ય બનવાના છે એવી ધગવા ખંતથી જેણે આખી ચૂંટણી પોતાના ખભે ઉપાડી લીધી એવા અમારા આગેવાન અને વિસાવદરના અસલ ધારાસભ્ય હરેશભાઈ સાવલિયાનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. હું તો ખાલી કાગળ ઉપર છું, વાસ્તવિક ધારાસભ્ય અમારા હરેશભાઈ સાવલિયા છે. એમણે ખૂબ મહેનત કરી, ખૂબ દોડ્યા, કેમ કે આ પંથકના ભૂમિયો માણસ છે. કેશુબાપા વખતથી રાજકારણમાં સક્રિય છે, ઘણું બધું એમણે રાજનીતિમાં જોયું છે, આ પંથકમાં જોયું છે, જાણકાર છે, સક્ષમ છે, સક્રિય છે. પણ જ્યારે આમ આદમી પાર્ટીએ એવું નક્કી કર્યું, અરવિંદ કેજરીવાલજીએ વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવવો છે, ત્યારે આમ ખોખારો ખાઈને જેણે વધાવી લીધો હતો ને એવા હરેશભાઈ સાવલિયા હતા મારા. આ વાત મજાની કરી એમ એવા હરેશભાઈ, જેમણે મારું બાવડું ઝાલી અને અનેક જગ્યાએ મને ફેરવો, એવા ભાઈ શ્રી જયસુખભાઈ પાઘડાળ ખાંભાગીરવાળા આખી ચૂંટણી દરમિયાન ઘડીક મારી ગાડીમાં હોય અથવા ઘડીક મનોજભાઈની ગાડીમાં હોય, કેમ કે બધા રસ્તા આપણે જોયા ન હોય, કયું ગામ કઈ બાજુ આવ્યું, ક્યાંથી ક્યાં નીકળાય ખ્યાલ હોય નહીં, સ્વાભાવિક છે. મને અને મનોજભાઈને બંનેને માર્ગદર્શન પૂરું પાડ્યું, જ્યાં જવું હોય ત્યાં લઈ જાય, મેનેજમેન્ટ કરે. જયસુખભાઈ પાઘડાળનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. ભેસાણની આમ આદમી પાર્ટીની ટીમનું નેતૃત્વ કરતા એવા પીઢ આગેવાન અમારા વેપારી મિત્ર કિશોરભાઈ સાવલિયા ન્યા કેમ ઊભા છે?
કિશોરભાઈએ એકલા હાથે આખા ભેસાણ તાલુકાની જવાબદારી લીધી કે ગોપાલભાઈ અહીંયા સભા કે રેલી મિટિંગ કરવા પૂરતા આવો એટલું ઠીક છે, પણ બીજી કઈ અહીંની ઉપાધિ કરતા નહીં, અહીંથી તમારો વજન જ પડશે. અને એ જવાબદારી કિશોરભાઈ સાવલિયાએ સંભાળી. એમની હારે ધવલભાઈ કથિરિયા, દિનેશભાઈ રૂપારેલિયા, કુણાલભાઈ કપુરિયા, અમારા ગટુભાઈ, નિકુંજભાઈ, અનેક આગેવાનો, વિશાલભાઈ મોવલિયા, નામ લેવા બેસીશ તો બહુ લાંબુ લિસ્ટ છે, કોનું નામ બાકી રાખવું કોનું લેવું, એટલા બધા બધા પ્રેમ સાથે બધા ભેસાણની ટીમે કામ કર્યું. અમારી વડાલ જિલ્લા પંચાયત અને ડુંગરપુર જિલ્લા પંચાયતની ટીમે બધાએ ખૂબ મહેનત કરી. કૈલાસભાઈ સાવલિયા જામકાથી આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય છે, એમણે ખૂબ મહેનત કરી. અને બધાએ, એટલે મેં કીધું એમ નામનું લિસ્ટ બહુ લાંબુ છે, પણ આજે આ નવા વર્ષ નિમિત્તે ઋણ અદા કરવાનો, ઋણ સ્વીકારવાનો આ સમય છે કે તમે બધાએ ભેગા મળી અને બહુ મોટું કામ કર્યું છે, મને બહુ મોટા આશીર્વાદ આપ્યા છે, એ બદલ હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, બધાનું ઋણ વ્યક્ત કરું છું. રાજકારણમાં તાલુકા પંચાયતની ચૂંટણી જીતવી બહુ મુશ્કેલ છે અને એમાંય તે તમે હોવ બીજા ગામના અને ચૂંટણીમાં ઉભા રહો બીજા ગામમાં તો તો કોઈ દી શક્ય. પોતાના ગામમાં ચૂંટણી જીતવી અઘરી વસ્તુ હોય છે. આજકાલ સમય એવો છે, પૈસાનો પ્રભાવ છે રાજનીતિ ઉપર, ગુંડાઓનો પ્રભાવ છે, સરકારી તંત્ર એકતરફી કામ કરતું હોય એવા માહોલની ચૂંટણી પોતાના ગામમાં જીતવી મુશ્કેલ છે. ત્યારે તમે બધાએ મને આ ગામમાં ચૂંટણી જીતાડ્યો એ વાતનો આભાર માનીએ એટલો ઓછો છે. એની નોંધ ઇતિહાસમાં લખાશે કે તમે બધાએ કેવડો મોટું કામ કર્યું છે, મારી ઉપર કેવડો વિશ્વાસ કર્યો તમે. અને એ તમે જે વિશ્વાસ કર્યો એટલો જ મોટો હરખ મને છે, ઉત્સાહ મને છે, ભાગ થઈ ગયો છું હું. કાલે બપોરે એક વાગ્યા સુધી હું અહીંયા વિસાવદરમાં હતો. કાલે સાંજના સમયે હું જામનગર હતો અને રાતે ને રાતે પાછો અહીં વિસાવદર આવી ગયો અને સાસણમાં એક કાર્યક્રમમાં હાજરી આપીને પાછો અત્યારે અહીં આવી ગયો ને અહીંથી પાછો પાછો કાલ સવાર અમરેલી વયો જઈશ ને સાંજે પાછો વિસાવદર. હેલિકોપ્ટર એ ટૂંકું પડે ને એટલી દોડધામ હું તમારા બધાના આશીર્વાદથી કરી રહ્યો છું. અને તમે બધા જોતા હશો, કેમ કે તમે મારા જેવા નાના માણસ ઉપર, યુવાન વ્યક્તિ ઉપર એટલો મોટો વિશ્વાસ જેમ થાય છે કે આ વિશ્વાસ ઉપર ખરા ઉતરવા માટે હજુ મારે જે કરવું પડે ને મારે કરવું છે. પણ એક વખત આપણે બતાવી દેવું છે કે એક નાના માણસની તાકાત કેવડી હોય છે. દોસ્તો, આજે મને કહેતા બહુ ખુશી થાય છે કે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ તમે મને સોંપ્યા પછી વિધાનસભાની અંદર મેં ખૂબ બધા પ્રશ્નો આપણા વિસ્તારના અને ગુજરાતના પ્રશ્નો ઉઠાવ્યા. જિલ્લાની મિટિંગોમાં, તાલુકાની મિટિંગમાં, પ્રાંતની મિટિંગમાં અલગ અલગ અનેક પ્રશ્નો ઉઠાવ્યા. અને આ સિવાય ત્રણેય તાલુકામાં આપણી ઓફિસ ખુલ્લી છે. ભાઈ કહેતા હતા કે આ લગભગ છેલ્લા ઘણા વર્ષો પછી આવું પાછું જોવા મળે છે કે ત્રણેય તાલુકામાં આમ આદમી પાર્ટીની ઓફિસ ચાલુ હોય. અને એમાં એ આમ આદમી પાર્ટીની ઓફિસ ખોલવામાં, ચલાવવામાં અમારા દુર્ગેશ પાઠકજી અને ભાઈ ગુલાબસિંહ યાદવનો પૂરો હાથ છે, ટેકો છે, સાથ છે, ત્યારે એ બધી ઓફિસો હાલે છે. એટલે आपका भी बहुत बहुत धन्यवाद। मैं कह रहा हूं कि हमने तीन ऑफिस खोले हैं आपके आशीर्वाद से, और ये पिछले दस साल में पहली बार हो रहा है कि तीनों तहसील में आम आदमी पार्टी की विधायक की दफ्तर खुला हुआ है, तो मैं आपका आभारी हूं। અહીંયા વિસાવદરમાં, ભેસાણમાં અને જુનાગઢ સિટીમાં ત્રણેય જગ્યાએ દિવસ રાત કાર્યાલય ખુલ્લું હોય છે. વિસાવદરની ઓફિસમાં અમારા હરેશભાઈ, જયસુખભાઈ, રવિભાઈ, રાહુલભાઈ, ભદ્રેશભાઈ, અનેક નામી અનામી કાર્યકર્તા હોય છે. આખો દિવસ હરેશભાઈ બલદાણિયા, જેનું નામ લો એનું નામ ઓછું પડે, આખો દિવસ ઓફિસે હાજર રહે, બધાને મળે, વાત સાંભળે. ભેસાણની ઓફિસની અંદર અમારા હરેશભાઈ, આપણે કિશોરભાઈ સાવલિયા, ધવલભાઈ, કુણાલભાઈ, આ બધા કાર્યકર્તાઓ ભેસાણની ઓફિસનું સંચાલન સંભાળે છે. અને જુનાગઢની ઓફિસ જે છે એનું રંગરોગાન કે જે કાંઈ બધું ફર્નિચરનું કામ ચાલે છે એ કામ રાજુભાઈ બોરખતરિયા સંભાળતા હતા જુનાગઢની ઓફિસ. રાજુભાઈ બોરખતરિયાને અત્યારે બોટાદની પોલીસે જેલમાં પૂર્યા છે. રાજુભાઈ કરપડા, રાજુભાઈ બોરખતરિયા, પ્રવીણભાઈ રામ અને અન્ય ઘણા કાર્યકર્તાઓ, પિયુષભાઈ પરમાર, આ બધા જ કાર્યકર્તાઓ અત્યારે આપણી વચ્ચે નથી. એ બાબતનું જરાક વસવસો છે કે એવા હજડબમ આગેવાનો હોત તો અહીંયા સ્ટેજ આપણું વધારે રૂપાળું લાગે, વધારે સારું લાગે. પણ કાંઈ વાંધો નહીં, આપણે સંઘર્ષનો રસ્તો પકડ્યો છે, લડવાનો રસ્તો આપણે પકડ્યો છે. અને સારી વાત એ છે કે મને તો, હું તો લડવા વાળો માણસ છું પહેલેથી, અમને ક્યાંય ટેકો નહોતો મળતો. સારી વાત એ છે કે પહેલી વાર તમારો ટેકો મળી ગયો છે ને અમારું બળ વધી ગયું છે, હવે હજડબમ પાધી લેવાનું છે. દોસ્તો, સરકાર હમણાં નવી નવી બદલાણી, ધારાસભ્યો બદલાણા, મંત્રીઓ બદલાણા, બધા ધારાસભ્ય મંત્રીમાંથી ધારાસભ્ય થઈ ગયા. એક વાત આપણે સમજવી પડે એમ છે કે ભાજપના એકસો ને સાઠ જેટલા જે ધારાસભ્યો છે એ એક ટીમ ગણાય, ભાજપ પાર્ટીની એક આખી ટીમ ગણાય. મેં પચાસ વખત તમારા બધાના આશીર્વાદથી વિધાનસભામાં ગયો, પછી બહાર આવીને મેં પચાસ વખત સ્ટેજ ઉપરથી એમ કીધું કે ભાજપના જે કાંઈ ધારાસભ્યો છે એની હેસિયત ન્યા પટાવાળા નથી. આવું મેં અનેક કાર્યક્રમોમાં કીધું. આજ હું તમને એનો પુરાવો આપું કે નવું મંત્રીમંડળ બનવાનું હતું ત્યારે ટીવીમાં સતત એવું આવતું હતું, ફોન આવશે, ફોન આવ્યો, ફોન આવશે, ફોન આવ્યો, ફોન આવશે, ફોન આવ્યો. આવતું હતું કે નહીં આવતું ટીવી? ભાજપમાંથી સત્યાવીસ મંત્રી બનાવવાના છે, એ સત્યાવીસ કોણ હશે એની સવારે અગિયાર વાગ્યા પહેલા ભાજપના એકેય ધારાસભ્યોને કહેવાનું ભાજપને વ્યાજબી નથી લાગતું. બધા હવામાં હાથ મારતા કોણ આવશે ને કોણ નહીં, એની ઓકાત શું થઈ? તમારી પાર્ટી તમને કહેવાય રાજી નથી તમારામાંથી કયો બનવાનો છે. મારી હારે ટીમ હોય, મારી હારે હરેશભાઈ હોય, જયસુખભાઈ હોય, મનોજભાઈ હોય, તો પાંચે ભેગા મળીને નક્કી કરીએ કે હું એકલો નક્કી કરીને અલગથી હરેશભાઈને ફોન કરી દઉં, મનોજભાઈ ન કહેતા તમને બનાવી દઉં છું. વાત સમજાણી કે ન સમજાણી? તમને આને ફોન આવી ગયો, ઓલાને ફોન આવી ગયો, ફોન શેનો આવી ગયો? કેમ તમે એકસો દોઢસો જણા એક રૂમમાં બેસી નક્કી ન કરી શક્યા? કેમ કે ભાજપમાં ઉપર બેઠેલા બે જણા છે ને, આ દોઢસો ને પટાવાળા માને છે. પટાવાળા અમે કહીને એમ કરવાનું. જો એ દોઢસો દોઢસો નેતા હોત, જનતાના સાચા પ્રતિનિધિ હોત તો બેહાડ્યા હોત એક રૂમમાં, બધાને પૂછ્યું હોત ને પછી રૂમમાં રૂમમાં નક્કી કર્યું હોય કે આ દોઢસો માંથી આટલા સત્યાવીસ જણા મંત્રી બાકીના વગાડો તાળ્યું.
પણ એક કહીને કહેવામાં ન આવ્યું. દોઢસો દોઢસો પટાવાળા છે, દિલ્હી વાળાને ખબર છે કે જેટલું કહેશું એટલું જ કરશે, નકર નીણ નહીં નાખે. કે એમ ન કરે તો નીણ લઈ લે એમ છે. દોસ્તો, નવા વર્ષે આ વાત મેં એટલા માટે કરી કે નવા વર્ષમાં જયારે આપણે શુભેચ્છા આપીએ ત્યારે એવું કહેતા હોય કે તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, કુબેરના ભંડાર ભરાઈ જાય, ખૂબ આમ થઈ જાય, તેમ થઈ જાય, બહુ સારું સારું લખાઈને વોટ્સએપમાં આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. મેસેજ આવે છે, સુખ શાંતિ ક્યાંય આવતી નથી. દર દિવાળી આવું થાય, ઇનબોક્સ ભરાઈ જાય, વોટ્સએપ ભરાઈ જાય, ફેસબુકમાં ઢગલા મોઢે શુભેચ્છાઓ આવે છે, પણ ખરા દિલથી વિચારીએ કે ખરેખર જીવનમાં કંઈક શાંતિ આવી તો નથી આવી હોતી. હું કામ? જે નેતાના ભરોસે આપણે સરકાર મૂકી છે એની નેતામાં દમ નથી, તો એના ભરોસે આપણી સરકાર હાલતી હોય તો આપણા જીવનમાં સુખ ક્યાંથી આવે? આપણો નેતા હજરબમ હોવો જોઈએ, આપણો નેતા નિર્ણાયક હોવો જોઈએ, આપણા નેતામાં પાવર હોવો જોઈએ કે ધારે નિર્ણય કરી શકે એવો નેતા હોવો જોઈએ. હવે અહીંયા તો જે મંત્રીને કાઢી મૂક્યા એને બહાર આવીને બોલવાય નથી દીધું, ખુકામ કાઢ્યા તમને લીધા તેથી બહુ વખાણ થતા એ બધાના કે આની અંદર આ ગુણ છે ને ઓલામાં ઓલો ગુણ છે, છાપા ભરાઈ ભરાઈને આવ્યું તો કે આને હું કામ મંત્રી બનાવ્યો, કાઢ્યા ત્યારે કહેવાય ન ઉભા રહ્યા હું કામ કાઢ્યા એટલા હતા હારા. તો દોસ્તો, નવા વર્ષની અંદર ગુજરાતના ખેડૂતોને સમૃદ્ધ કરવા હશે, ગુજરાતના યુવાનોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવો હશે, ગામડાની પીડા વિધાનસભા સુધી લઈ જવી હશે, તો ગુજરાત આખાની જનતાએ કંઈક હારા માણાને નેતા બનાવવાનો સંકલ્પ નવા વર્ષમાં લેવો પડશે. આ મારી વિનંતી છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ, સલામતી, સ્વાસ્થ્ય આ બધું ક્યારે આવશે? જ્યારે તમારો નેતા તૈયાર હશે, તમારો નેતા મજબૂત હશે. નેતામાં જો કોઈ દમ નહીં હોય, ગાંધીનગરની બજારમાં એનું વજન નહીં પડતું હોય તો ઈ નેતા આપણું શું કલ્યાણ કરે? કૃષિ મંત્રીને મેં રજૂઆત કરી કે ભાઈ ટેકાના ભાવે મગફળીમાં અફવા ચાલે છે કે સિત્તેર મણ જ લેવાની છે, બસો લેજો. હજુ તો હું લેટર લખી લ્યો ત્યાં મંત્રી બદલાઈ ગયા. મતલબ તમે અને હું એમ માનીએ કૃષિ મંત્રીને રજૂઆત કરીએ, કૃષિ મંત્રી એમ માને હું રહીશ કે નહીં રહું, રહીશ એ ચિંતામાં ફરતો હોય. તમે હિતેર લે એક દોઢસો લે, હિતેર લે એક દોઢસો લે, એ ચિંતામાં ફરતા હો. ક્યાં મેળ કરવા જવાનો? સરકાર નથી દોસ્તો, સર્કસ ચાલે છે, સર્કસ. સંગીત ખુરશીની રમત છે, ચાર ખુરશી મૂકી છે, વીસ જણા ગોળ ગોળ ફર્યા કરે છે, દિલ્હી વાળો ડગ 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 કરે છે, ડગ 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 બંધ થાય એટલે બેહી જવાનું, જેનો વારો હોય બેહી ગયા. વળી ડગ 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 ચાલુ થાય એટલે ગોળ ગોળ ફર્યા કરે, વળી પાછું ડગ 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 બંધ થાય એટલે ખુરશી બેહી જાય. હાલે છે કે નથી હાલતું આવું? સંગીત ખુરશીની રમત આવતી શાળામાં, એમાં એક જણો ઓલી ખંજરી વગાડતો, પેલા ઓલા શાળામાં ખંજરી આવતી, એમાં હથેળીએ પછાડવાની, ડગ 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 થાય એટલે ઓલા ગોળ ગોળ ફરે ખુરશીની. સરકાર નથી દોસ્તો, અને જ્યાં સરકાર નહીં હોય ત્યાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સલામતી કેવી રીતે આવશે? આપણે સરકારનું સર્જન જ સલામતી પૂરી પાડવા માટે કે નબળા માણસ ઉપર સબળો માણસ જો દાદાગીરી કરે તો પ્રોટેક્શન કોણ આપે? તો કે પોલીસ, સરકાર આપે.
અને નબળા અને સબળાની વચ્ચે એક હજડબમ દિવાલ બનાવવાનું કામ સરકાર છે. સરકાર એટલે નબળા અને સબળાની વચ્ચેનો એક રસ્તો, માણસ કે જે બંનેને ન્યાય કરે. નબળા માણસ એટલે કે જેની પાસે આર્થિક રીતે બીજી ત્રીજી રીતે કંઈ છે નહીં, એના હકનું રક્ષણ કરે ને જેની પાસે કંઈક છે એના હકનું રક્ષણ કરે, એનું નામ સરકાર. પણ આજ શું થાય છે કે નબળા માણસને પોલીસ બે ધોકા વધારે મારે છે અને રૂપિયાવાળાના છોકરા પોલીસ ઉપર ગાડીઓ ચડાવી દે તો સલામ મારે છે કે બેટા વ્યવસ્થિત ચડાવી, વ્યવસ્થિત ગાડી માથે ચડાવી. દોસ્તો, આ પરિસ્થિતિ બદલવા માટેનો રસ્તો વિસાવદરથી આપણે ખોલ્યો છે. ગુજરાત આખામાં તમે જે મોટું કામ કર્યું છે એ કામ એવું છે કે કરોડો લોકો રાજનીતિથી કંટાળી ગયા હતા કે મૂકો લપ પડતી, હતાશ થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા, થાકી ગયા હતા, માનસિક રીતે બધું છોડી દીધું કે મૂકો લપ ભાઈ, આ કાંઈ કરવા જેવું નથી. ખબર હતી કે ખોટું થાય છે, પણ બોલવા કોઈ તૈયાર નહોતું, કેમ કે થાકી એટલા ગયા હતા. કેમ બોલવું, શું કામ બોલવું? સહેજ બોલો ત્યાં તમને પોલીસ પકડી જાય, સહેજ બોલો ત્યાં તમને ભાજપના માણસો ધાક ધમકી કરી જાય, ઘડીક બોલો તો વળી તમારું કાંઈ ઉપજે નહીં. તમે જે નેતાના ટેકે બોલતા હોય એ નેતા હવાર થાય તો ભાજપમાં વયો જાય, તમે એકલા પડી જાઓ. વર્ષોથી ગુજરાતની જનતા દુખી તો હતી, પણ બોલે એવો રસ્તો નહોતો એની પાસે. તમારા બધાનું આ ગુજરાત ઉપર એક ઋણ છે કે તમે અહીંથી રસ્તો ખોલી દીધો છે. વિસાવદરથી ડેલી ખોલી દીધી છે તમે. એની ડેલી ખુલી છે ત્યાંથી રાજમાર્ગ નીકળશે ને વિધાનસભા સુધી પહોંચવાનો છે આ વિસાવદર વિધાનસભાથી. અને તમારા હાથે એવું સારું કામ થયું છે. ચૂંટણીની અંદર કેવડી મોટી તાકાત અહીંયા કામે લાગી ગઈ હતી. તમામ પ્રકારના મંત્રી, સંત્રી, તંત્રી, પૈસા, ગુંડા, પોલીસ, બુટલેગર બધું જ અહીંયા ગામડે ગામડે ફરતું. પણ તમે જે ટક્કર આપી છે, તમે જે ઈમાનદારીથી, નિષ્ઠાથી કામ કર્યું છે, જે મતદાન કર્યું છે, એ એળે નથી જવાનું એવો મને પૂરો વિશ્વાસ છે. દોસ્તો, તમે બહુ સરસ મોટું કામ કર્યું છે. આજે નવા વર્ષમાં હું આપણા બધાય કાર્યકર્તાઓને, આગેવાનોને, સમર્થકોને, વડીલોને, વિસાવદર વિધાનસભાના, ભેસાણના, જુનાગઢ ગ્રામ્યના સૌ મતદાતાઓને હું હૃદયપૂર્વકના પ્રણામ કરું છું અને નવા વર્ષના રામ રામ કરું છું. ભગવાન આપણને બધાને ખૂબ બળ આપે, શક્તિ આપે એવી હું નવા વર્ષે પ્રાર્થના કરું છું. અમને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું, કેમ કે લડાઈ હજુ તો એમ સીધા નહીં હાલે. એટલા વર્ષથી ખાઈ ગયા છે ગોઠણિયા વાળીને, એટલે સીધા તો નહીં હાલે, થોડીક વાર લાગશે. પણ જેમ મનોજભાઈએ કીધું એમ, તમે બધાએ મને આશીર્વાદ આપ્યા પછી, તમારો મત મળ્યા પછી, તમારો પ્રેમ મળ્યા પછી, તમારા આશીર્વાદ મળ્યા પછી આખા ગુજરાતની જનતા હવે મને આશીર્વાદ આપે છે, પ્રેમ આપે છે, આમંત્રણ આપે છે, બોલાવે છે. તમે જાણતા હશો ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ફોન કરીને, મેસેજ કરીને, રૂબરૂ આવીને પાર્ટીમાં ઈસુદાનભાઈને કે અરે મનોજભાઈને કે હરેશભાઈને ફોન કરીને કહે છે કે ભાઈ તમે અહીંયા આવો, અહીંયા તમારી જરૂર છે. પાલનપુરથી, બનાસકાંઠાથી, હિંમતનગરથી, ભુજમાંથી, સાબરકાંઠાથી, દાહોદમાંથી, ચારે તરફથી લોકો એમ કહે છે કે અહીંયા આવો, અહીંયા બહુ જરૂર છે.
પણ હું એમ કહું છું કે ભાઈ અમારી જરૂર તો પેલા અહીંયા છે ભાઈ, અહીં વાળાએ પેલો વારો આપવાનો, અહીં વાળાએ મત નો આપ્યા તો અમારી ક્યાંય જરૂર નહોતી ભાઈ. આ તમે મત આપ્યા એટલે અમારી આજ નવા વર્ષે વિસાવદર વિધાનસભાના આપણા સૌ કાર્યકર્તાઓ, બહેનો, ભાઈઓ, યુવાનો બધાને મારે વિનમ્ર ભાવે પૂછવું છે કે તમે બધા હુકમ કરો તો હું નવા વર્ષથી નવા સાહે ચડું. તમે બધા એમ કહો કે ભાઈ ગોપાલ તારે કરવાનું છે તો પછી હું નવા સાહે ચડું. ગુજરાતભરના લોકો એમ ઈચ્છે છે કે ગોપાલભાઈ અમારા ગામમાં આવે, અમારે ત્યાં મીટિંગ કરે, સભા કરે, અવાજ ઉઠાવે, મુદ્દો ઉઠાવે. પણ એ બધું કામ કરવા માટે મારે તમારી રજા લેવી પડે. અને અહીંયા બેઠેલા બધા જ માણસો ખોખારો ખાઈને મને રજા આપે તો હું મનોજભાઈને, ઈસુદાનભાઈને, કેજરીવાલ સાહેબને કહીશ કે ગોઠવો અમારો, હવે આખા ગુજરાતમાં હલાવી નાખવાના છે પાટિયા ભાજપના. પણ તમે બધા મને હુકમ કરો છો કે નથી કરતા? હુકમ કરો છો બધા? અડધા હા પાડી છે તો મારે હવે પાછું આવતા વર્ષ સુધી વાટે રહેવું પડશે. ભાઈ હોય એટલા બધા બોલો કે ભાઈ ગુજરાતમાંથી ભાજપના મૂળિયા કાઢી નાખવાની જવાબદારી તમે મને સોંપો છો કે નહીં? તો ફરો આખા ગુજરાતમાં હલાઈ નાખીએ ભાજપ વાળાને, ભ્રષ્ટાચાર ભગાવી અને ખેડૂતનું શાસન સત્યાવીસમાં વિધાનસભામાં બેસે એના માટેની જવાબદારી તમે મને આપો છો તો હું આજથી તમારી રજા લઉં છું, વાંધો નથી ને? અહીંયા હું મળતો રહીશ તમને બધાને. બધાને ખબર છે, બીજા અને ચોથા શુક્રવારે વિસાવદર ઓફિસે, બીજા અને ચોથા શનિવારે ભેસાણની ઓફિસે હું રૂબરૂ મળતો હોઉં છું. અને આ ફિક્સ ચાર દિવસનો કાર્યક્રમ, આકસ્મિક કાર્યક્રમ કદાચ આવી ગયો હોય, ક્યાંય ઘટના દુર્ઘટના હોય તો ન હોઉં, નહીતર તો હું બીજા ચોથા શુક્રવારે વિસાવદર, બીજા ચોથા શુક્ર શનિવારે ભેસાણની કાર્યાલયમાં હંમેશા રૂબરૂ મળવા માટેનો બેસતો હોઉં છું. અને અહીંયા ડુંગરપુર જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ, આગેવાનો વિસાવદર મળી શકે, વડાલ જિલ્લા પંચાયત સીટના કાર્યકરો, આગેવાનો ભેસાણ મળી શકે એવી વ્યવસ્થા ગોઠવેલી છે. તમારા બધાના આશીર્વાદથી નવા